છવ્વીસમી ડિસેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટનું લોકાર્પણ થનાર છે. તે પૂર્વે નગરપાલિકાને ટ્રાફિક બ્રાન્ચ દ્વારા આજે જે મહત્તમ દબાણ હતા તે દબાણ દૂર કરવામાં આવ્યા. ભુજનું નવું બસ પોર્ટ અતિ આધુનિક અને સુવિધાસભર બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને એરપોર્ટ અને ન્યૂ રેલવે સ્ટેશનની યાદ અપાવે તેવું અતિ આધુનિક, સુવિધાસભર અને આકર્ષક આ બસ પોર્ટ બનાવવામાં આવ્યું છે. આગામી છવ્વીસમી ડિસેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ નવું આધુનિક સુવિધાસભર બસ સ્ટેશન ખુલ્લું મૂકવામાં આવનાર છે. તે પૂર્વે આજે નગરપાલિકા ભુજ અને ટ્રાફિક બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે જે ખાસ કરીને બસ સ્ટેશનથી લઈ અને વીડી હાઈસ્કૂલ સુધી જે આડેધડ પાથરણા, લારી ગલ્લાનું દબાણ હતું, એ તમામ દબાણ હટાવી લેવામાં આવ્યું છે. આજરોજ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ અને ટ્રાફિક પીએસઆઈ શ્રી જાડેજા અને તેની ટીમની આગેવાની હેઠળ આ દબાણ ઓપરેશન સવારના દસ વાગ્યે શરૂ કરવામાં આવ્યું હતું. બસ સ્ટેશનથી લઈ અને છેક વીડી હાઈસ્કૂલ સુધી જે પાથરણાઓ પાથરીને દબાણ કરવામાં આવ્યું હતું, આડેધડ લારી ગલ્લા મૂકી દેવામાં આવ્યા હતા, તમામ દબાણો આજે દૂર કરવામાં આવ્યા છે. આવતીકાલે સામેની સાઈડમાં પણ દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે અને તમામ લોકોને સ્વેચ્છાએ પોતાનું દબાણ હટાવી લેવા માટે આ ચીમકી આપવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે. ખાસ કરીને કરોડો રૂપિયાના ખર્ચે જે બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને ટ્રાફિકના કોઈપણ પ્રકારના પ્રશ્નો ન થાય તે માટે નગરપાલિકા અને ટ્રાફિક બ્રાન્ચ હંમેશા કાર્યશીલ રહેશે તેવું AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં ચીફ ઓફિસર જીગર પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આજે સવારથી વિશાળ કાફલા સાથે આ દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી સિટી ટ્રાફિક પીએસઆઈ શ્રી જાડેજા અને તેની ટીમ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે અનેક પ્રકારની કામગીરી કરવામાં આવી છે, જે પ્રશંસનીય બનવા પામી છે.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જ્યારે નવું એસટી ડેપો ચાલુ થવાનું છે છવ્વીસ તારીખથી, તો એસટીના રૂટ ઉપર આવેલ નડતરરૂપ તમામ દબાણો આજરોજ નગરપાલિકાના સ્ટાફ તથા પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવેલા છે અને ભવિષ્યમાં આ રસ્તા ઉપર નડતરરૂપ દબાણો કોઈ ઊભા ના થાય તેની તકેદારી રાખવા પણ આયોજન કરવામાં આવેલું છે.
સર, ખાસ કરીને જે દબાણ હટાવે એ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે ભુજ નગરપાલિકા?
આ તેમને કઈ જગ્યાએ દબાણ રોજગાર ધંધો કરવો એ તેમને દર્શાવેલું છે અને અમુક જે બંધ કેબિનો હતી એને બીજે કઈ જગ્યાએ આપવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી અને જે અન્ય વ્યવસાયીઓ છે તેમને અન્ય જગ્યાએ ધંધો કરવા માટે સૂચના આપેલી છે.
સર, આના સિવાયની કોઈ જગ્યા ઉપર દબાણો હટાવવા?
દબાણો જે જે જગ્યાએ નડતરરૂપ દબાણો હશે રસ્તા પૈકીના તે દૂર કરવામાં આવશે આગામી સમયમાં.
સર, ખાસ કરીને વાત કરીએ તો દાંડા બજાર ચોક ફર્યું જે લેખાય છે, હાલના ગરદી થાય.
જે કોઈ પણ જે જે જગ્યાએ નડતરરૂપ દબાણો હશે તે વખતો વખત નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવશે.